અહીંયા ધ્યાન. આજે આપણે પાલતુ પ્રાણી અને જંગલી પ્રાણી વિશે શીખવાનું છે. કેના વિશે? પ્રાણીઓ વિશે. કેના વિશે? પ્રાણીઓ વિશે, બરાબર? જેમાં જંગલી પ્રાણી હોય છે અને પાલતુ પ્રાણી હોય છે, બે પ્રાણી હોય છે, બરાબર? તો પહેલા પહેલા તમને હું પાલતુ પ્રાણી વિશે દેખાડીશ. શેના વિશે? જો આમાં તમે જુઓ છો ને બધાય, જો અહીંયા બધાય, આ છે પાલતુ પ્રાણી. શું છે? આમાં તમે જુઓ છો કેટલા બધા પ્રાણી દેખાય છે ને? પણ આ પ્રાણી ક્યાં છે જેને આપણે પાળી શકીએ? કયા પ્રાણી છે આપણે જેને પાળી શકીએ? જો એમાં પેલું કોણ છે? આ ગાય. કોણ છે આ? ગાય. જોયું ને બધાય? આ ગાય છે ને? ગાયને શું કહેવાય? પાલતુ પ્રાણી. પછી આ કોણ છે? ભેંસ. કોણ છે? ભેંસ. જોઈ બધાએ? આને પણ શું કહેવાય? પાલતુ પ્રાણી. પછી આ કોણ છે? બકરી. તમે બધા આંગણવાડી આવો છો ત્યારે રસ્તામાં જોવો છો ને, બકરી જોવા મળે છે ને? આને કહેવાય પણ પાલતુ પ્રાણી. શું કહેવાય? પછી આ કોણ છે? કૂતરો. જોયું બધાએ? અહીંયા ધ્યાન બધાયનું. આને શું કહેવાય? કૂતરો. પછી આ કોણ છે? ઊંટ. આને શું કહેવાય? ઊંટ. આ પણ શું છે? પાલતુ પ્રાણી. અને આ છેલ્લું છે, કોણ છે આ? ગધેડો. આ કોણ છે? જોયો ને બધાએ? આને પણ કહેવાય પાલતુ પ્રાણી. Very good. ચલો, પાલતુ પ્રાણી વિશે થઈ ગયું. હવે આવશે જંગલી પ્રાણી. આને શું કહેવાય? જંગલી પ્રાણી. જોયું બધાએ? જોયું ને બધાએ? ચલો, આ કોણ છે? આ કોણ છે? સિંહ. જોયું ને બધાએ? આ બધાય પ્રાણી ક્યાં રહે? જંગલની અંદર. ક્યાં રહે? જંગલની અંદર. પછી આ છે ચિત્તો. કોણ છે આ? જોયું ને? આ પણ ક્યાં રહે? જંગલમાં. પછી આ છે વાઘ. પછી આ છે વાંદરો. પછી છે હરણ. અને આ છે હાથી. હાથી કોને ગમે? આ બધા પ્રાણી ક્યાં રહે? જંગલમાં. ક્યાં રહે? Very good. બધાને ખબર પડી ગઈ ને જંગલી પ્રાણી અને પાલતુ પ્રાણી વિશે? તો તાળી પાડો બધાય.